નમસ્કાર. એક નવા ન્યૂઝ, બ્રેકિંગ ન્યૂઝ જેને કહી શકીએ કે રાજ્યમાં ક્યારે યોજાશે ગ્રામ પંચાયતની ચૂંટણી, સરપંચની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર. આપણે એમ તો અગાઉ પણ ઘણી વખત સરપંચની ચૂંટણીની રાહ જોઈને આપણે સૌ બેઠેલા છીએ, પરંતુ આજે આ સરપંચની ચૂંટણી જે છે એની રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા એટલે કે સચિવાલય ગાંધીનગર દ્વારા તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ એક ઓફિશિયલી પરિપત્ર મૂકેલો છે. એટલે એના આધારે આપણે એવું નક્કી કરી શકીએ કે હવે કદાચ ગ્રામ પંચાયતની ચૂંટણીના જે દરવાજાઓ છે બંધ હતા એ હવે ખુલશે એવું છે લાગી રહ્યું છે. અગાઉ પણ વિડીયોમાં તમે ઘણી કોમેન્ટ કરી કે હવે ચૂંટણી આપો, પણ આજે એક ઓફિશિયલી પરિપત્ર જે આવેલો છે, જે પરિપત્ર સાથેની સમજૂતી માહિતી આજે હું તમારી સમક્ષ રજૂ કરીશ. તમે જોઈ શકો છો આ કે ચૂંટણી તાત્કાલિક એટલે કે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ સાત પાંચ બે હજાર પચીસથી જે અમલ થયેલો છે, ક્રમાંક છે એ અહીં છે એ આપેલો છે. દરેક જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રી તમામ, પ્રાંત અધિકારીશ્રી તમામ. વિષય છે ગ્રામ પંચાયતોની સામાન્ય એટલે કે વિભાજનથી નવી અસ્તિત્વમાં આવેલ મધ્યસ્થ પેટા ચૂંટણીની પૂર્વ તૈયારી કરવા બાબત. અને આ જે સંદર્ભ કરીને જે બધી બાબતો આપેલી છે એ બધી જ એના બધા રોસ્ટરો જે છે એ પ્રમાણે આપેલા છે. આપણે જોઈએ તો એમાં બધી સ્પષ્ટ ઉલ્લેખ થયેલો છે. શ્રીમાન મહોદયા એ કરીને આખો ઉલ્લેખ છે એ તમને અહીં આપણે વાંચીને સંભળાવી જોઈએ. ઉપરોક્ત વિષય પરત્વે આજ્ઞાનુસાર જણાવવાનું કે અત્રેના સંદર્ભ દર્શિત તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના પત્રથી રાજ્યની તારીખ એક ચાર બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી મુદત પૂરી થતી હોય અથવા મુદત પૂરી થયેલી ગ્રામ પંચાયતના સામાન્ય ચૂંટણી, વિસર્જન થયેલ ગ્રામ પંચાયતની મધ્યસ્થ ચૂંટણી અને વિભાજનથી નવીન અસ્તિત્વમાં આવેલ ગ્રામ પંચાયતની ચૂંટણી તથા અગાઉ યોજાયેલ ચૂંટણીમાં ખાલી પડેલ બેઠકોની પેટા ચૂંટણીની પૂર્વ તૈયારી કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલ છે. જેના અનુસંધાને નીચે જણાવ્યા મુજબની તારીખ એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ છ બે હજાર પચીસ સુધી મુદત પૂરી થતી અથવા થયેલી ગ્રામ પંચાયતની સામાન્ય, મધ્યસ્થ અથવા પેટા ચૂંટણીની પૂર્વ તૈયારીની કાર્યવાહી કરવા આથી જણાવવામાં આવે છે. એટલે કે આજે ત્રીસ છ સુધીની જેની ટર્મ પૂરી થવાની છે સરપંચોની, એની ચૂંટણીની પણ તૈયારી છે એ થશે. એટલે માનો કે ત્રીસ છ એટલે જૂન પહેલાં તો ક્યારેય ચૂંટણી થશે જ નહીં, એ તો પાકું જ થઈ ગયું છે આ પરિપત્રના આધારે.
આગળ જોઈએ આપણે, રાજ્યની તારીખ એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ છ બે હજાર પચીસ સુધી મુદત પૂરી થતી હોય એવા ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી કરવાની છે. બીજું, વિસર્જન થયેલ ગ્રામ પંચાયતની મધ્યસ્થ ચૂંટણી, વિભાજનથી નવી અસ્તિત્વમાં આવેલ ગ્રામ પંચાયતો અથવા એક ગામમાંથી બે ગ્રામ પંચાયતો બની હોય તો એવા, અને અગાઉ યોજાયેલ ચૂંટણીમાં ખાલી પડેલ બેઠકોની પેટા ચૂંટણી. અગાઉ સરપંચની ચૂંટણી થઈ હોય અને કોઈ કારણસર સરપંચની જે જગ્યા ખાલી પડી હોય તો એવી બેઠકોની પણ ચૂંટણી થવાની છે. અગાઉ કોઈ ગ્રામ પંચાયતના સરપંચ સહિત તમામ બેઠકોની ઉમેદવારી પત્રો ભરાયેલ ન હોય તેવી ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી યોજવા આગામી સમયમાં કાર્યક્રમ છે આપવામાં વિચાર્યું છે. અગાઉ આવનારા સમયમાં છે એ આખો વિગતવાર કાર્યક્રમ આવશે. આયોગના સંદર્ભિત ત્રણ તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના પત્રથી ગ્રામ પંચાયતની સામાન્ય મધ્યસ્થ પેટા ચૂંટણીની મતદાન યાદી તૈયાર કરવા અંગે કાર્યક્રમ પણ જાહેર કરવામાં આવેલ છે. અગાઉ મતદાર યાદી કાર્યક્રમ પણ જાહેર થઈ ચૂક્યો છે. આયોગના સંદર્ભ દર્શિત પત્ર એકના ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ પત્ર તથા સંદર્ભ દર્શિત અઠ્યાવીસ બે બે હજાર પચીસના પત્રથી આપવામાં આવેલ ગ્રામ પંચાયતની સામાન્ય વિભાજનથી નવી અસ્તિત્વમાં આવેલ મધ્યસ્થ પેટા ચૂંટણીની પૂર્વે તૈયારી કરવા નીચેના મુદ્દાઓ પ્રત્યે આપની કક્ષાએ જરૂરી કાર્યવાહી કરશો. જે મામલતદારને જે પ્રાંત અધિકારી છે એ બધાને એક છૂટ જે સરકાર એટલે કે રાજ્ય ચૂંટણી તરફથી આપેલ કઈ કઈ આપી છે તો જોઈએ તો બેલેટ પેપર છપાવવા, પ્રિન્ટિંગ પ્રેસ નક્કી કરવા તથા તેમના પ્રિન્ટિંગની કામગીરી ક્ષમતા અને સુરક્ષિતતાને સુનિશ્ચિત કરવા સુનિશ્ચિત કરવા બાબત. એટલે બેલેટ પેપર છપાવવાની પણ અને પ્રિન્ટિંગ પ્રેસ નક્કી કરી રાખવાનું એવી સૂચના છે એ આપવામાં આવેલી છે. ચૂંટણીની કામગીરી માટે ઉપયોગમાં લેવાનાર ચૂંટણીલક્ષી સામગ્રી, ચૂંટણીલક્ષી સ્ટેશનરી સાહિત્યની ખરીદી માટે ટેન્ડર પ્રક્રિયાઓ કરી એજન્સી નક્કી કરવા. એટલે કે ચૂંટણીમાં જે જરૂરી સાહિત્ય છે, સ્ટેશનરી જે વપરાવાની છે, જે કાગળ કામ છે, બોલપેન છે કે જે કાંઈ જરૂરી જે કાંઈ એ બધી જ ટેન્ડરો બહાર પાડી અને એજન્સી નક્કી કરવાની અત્યારથી છૂટ આપવામાં આવેલી છે. અને મતદાર યાદીના છાપકામ માટે એજન્સી પણ નક્કી કરવા બાબત, મતદાર યાદી જે છાપવા માટે પ્રિન્ટિંગ માટે પણ યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના છે આપેલી છે. અને આ ઉપરાંત રવાનગી સ્વીકાર કેન્દ્રો તૈયાર કરવા, સ્ટ્રોંગ રૂમ તથા કાઉન્ટિંગ હોલ તૈયાર કરવા, સરપંચના હોદ્દા માટે હરીફ ઉમેદવારો દ્વારા કરવામાં આવતા ખર્ચના ધોરણો નક્કી કરવા અંગે સમિતિની રચના કરવી, પોલિંગ સ્ટાફનો ડેટાબેઝ તૈયાર કરવો, સેક્ટર ઝોનલ અધિકારીની નિમણૂક અને તાલીમ, મતદાન મથકોની સો ટકા ભૌતિક ચકાસણી, સંવેદનશીલ અને અતિસંવેદનશીલ મતદાન મથકોની યાદી તૈયાર કરવી, ચૂંટણી અધિકારીશ્રીઓ, મદદનીશ ચૂંટણી અધિકારીઓની નિમણૂક એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે અને તાલીમ તમામ ચૂંટણીઓ માટે, પોલિંગ સ્ટાફની નિમણૂક, કાઉન્ટિંગ સ્ટાફની નિમણૂક, આચાર સંહિતાના અમલ માટેની સમિતિ રચના, કોમ્યુનિકેશન પ્લાન તૈયાર કરવા જે જિલ્લા તાલુકા બંને કક્ષાએ, નોડલ અધિકારીની નિમણૂક અને મતકુટીર, મતપેટી અવિલોપ્ય શાહીની ઉપલબ્ધતા ઉપરોક્ત વિગતે મુદ્દાવાર આપની કક્ષાએ યોગ્ય કાર્યવાહી કરી અમલવારી વિગતો રાજ્ય ચૂંટણી આયોગને મોકલી આપશો. તો આવી ઘણી બધી તૈયારી રાજ્ય ચૂંટણી પક્ષ તરફથી છે એ કરવામાં આવેલી છે. એટલે હવે નજીકના ભવિષ્યમાં કહી શકીએ કે સરપંચોની જે ચૂંટણી છે એ ચોક્કસ થવાની છે. તમે અહીં જોઈ શકો, આપનો વિશ્વાસુ કે જીસી બ્રહ્મભટ્ટ, સચિવ, રાજ્ય ચૂંટણી આયોગ, ગાંધીનગર, એની સાઇન સાથેનો આખો પરિપત્ર થયેલો છે અને આ બધી નકલો છે એ રવાના કરેલી છે. જિલ્લા વિકાસ અધિકારી તમામ, વિકાસ કમિશનર, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, તો આ બધી જગ્યાએ છે નકલો પણ છે એ મોકલવામાં આવેલી છે. તો આ આધારે આપણે એવું કહી શકીએ કે જે અટકેલી જે ગ્રામ પંચાયત હતી, જેની ઘણા સમયથી આપણે રાહ જોઈ રહેલી હતી, એનો એક ઓફિશિયલી પરિપત્ર છે આ અહીં દર્શાવેલો છે. તો આ રીતે હવે પણ જો કંઈ નવી વિગતો આવશે તો હું તમારી સમક્ષ ચોક્કસ મૂકીશ. તમને જો આ બધું સારું લાગે તો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વીડિયો જોવા માટે તમે જોડાયેલા રહો.